સુરતમાં હત્યાનો બનાવ અટકવાનું નામ નથી લઈ રહ્યા, ત્યારે રાંદેર વિસ્તારમાં વહેલી સવારે એક યુવકની હત્યા થઈ હતી. હત્યા મિત્રએ જ મિત્રની કરી હોવાનું સામે આવ્યું છે.
મળતી માહિતી મુજબ રાંદેરના બાબુનગરમાં રહેતા એકવીસ વર્ષીય મુનાફ શેખ શકીલની હત્યા કરવામાં આવી હતી. મુનાફ શેખ શકીલ પર ચપ્પુના ઘા મારી હત્યા કરવામાં આવી હતી. મકાઈ પુલ પાસે હત્યા કરવામાં આવી હતી. યુવકની હત્યા તેના જ મિત્રએ કરી હતી. જો કે હત્યાને અંજામ આપીને હત્યારો ફરાર થઈ ગયો હતો. રાંદેર પોલીસ ઘટનાસ્થળે આવી પહોંચી હતી. હાલ યુવકના મૃતદેહને પીએમ અર્થે મોકલી ફરાર આરોપીને ઝડપી પાડવા માટે પોલીસ દ્વારા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.
રાંદેર પોલીસ સ્ટેશનની હદમાં ચિસ્તિયા ચાર રસ્તા છે, મકાઈ પુલ પાસે, ત્યાં સવારના સમયે કંઈક પૈસાની લેતી દેતી બાબતમાં ઝઘડો થયેલ છે ને એની અંદર ખૂન બનાવ બનવા પામે છે, જેને અંદર ફરિયાદી નઝીરભાઈ છે, એમના નાના ભાઈ મુન્ના ઉર્ફે માનસિક નાઓ તથા આ કામના આરોપી જે છે એ ફારૂક મોહમ્મદ અસલમ ઉર્ફે પંદર ફારૂક પટેલ નાઓ વચ્ચે પૈસાની લેતી દેતી બાબતમાં સામાન્ય ઝઘડો થયેલ અને ઝઘડામાં આ કામના આરોપી ઉશ્કેરાઈ ગયેલ અને એને પાસેના ચપ્પુના જેવું હથિયાર હતું એ ચપ્પુનાથી એના સાથળના ભાગે ઘા મારી દીધેલ, જેથી વધારે પડતું બ્લીડિંગ થઈ ગયેલ અને પછી તાત્કાલિક એકસો આઠને બોલાવીને સિવિલ હોસ્પિટલમાં લઈ ગયેલ, તો ત્યાં સિવિલના ડોક્ટર શ્રીએ એને મરણ જાહેર કરેલ છે અને આ હાલમાં આ કામના આરોપી વિરુદ્ધમાં ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે.
તો આરોપીની જે અટકાયત કરી છે.
આ આરોપી અત્યારે ત્યાંથી પોતા નાસી ગયેલ છે અને તપાસ ચાલે છે.
કેટલા વાગ્યાનો બનાવ હતો ને ક્યાં?
તપાસ આ બનાવ સવારના પાંચ સાડા પાંચ વાગ્યાનો છે અને પોલીસને જાણ થતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ અને આગળની તપાસ ચાલુ છે.
મરણ જનારનું શું છે?
મરણ જનાર અત્યારે એની તપાસ ચાલુ છે, એટલે અગાઉ બી કંઈક ગુના પકડાય છે કે એની ખ્યાલ નથી અત્યારે. તપાસ.